હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું શિક્ષણ સાથે સંકળાયેલા સામયિક અને તેના પ્રકાશનની. સૌથી પહેલા વાત કરીએ બાલસૃષ્ટિની, તો બાલસૃષ્ટિ એ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. એની પછી વાત કરીએ શબ્દ સૃષ્ટિ સામયિકની, તો એ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. બંનેમાં સૃષ્ટિ આવે જ છે, બાલસૃષ્ટિ અને શબ્દ સૃષ્ટિ, પણ શબ્દ એ સાહિત્યમાં હોય એમ યાદ રાખવાનું છે. એટલે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા શબ્દ સૃષ્ટિ પ્રકાશિત કરવામાં આવે છે. જ્ઞાન સેતુ સામયિકની વાત કરીએ તો તે doctor Baba Saheb Ambedkar open university દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. જીવન શિક્ષણ એ GCERT એટલે કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. હાયર મેસેજની વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. ક્લાસરૂમ ટેકનિક્સની વાત કરીએ એ નવ ભારત દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. કુલ ધર્મની વાત કરીએ તો ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ દ્વારા એ પ્રકાશિત કરવામાં આવે છે. માધ્યમિક સંદેશ સામયિકની વાત કરીએ તો એ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ સંઘ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણની વાત કરીએ તો એ સામયિક ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રકાશિત થતું હોય છે. સબળા શિક્ષણ એ સંસ્કાર શિક્ષણ દ્વારા પ્રકાશિત થતું હોય છે. શિક્ષક જ્યોત નામના સામયિકની વાત કરીએ તો તે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા પ્રકાશિત થતું હોય છે. શ્રી સારસ્વતની વાત કરીએ તો ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ એ પ્રકાશિત કરતો હોય છે એ સામયિકને. વિજ્ઞાન દર્શનમાં યાદ રાખવાનું છે કે જો ઓપ્શન બાલગોવિંદ પ્રકાશન હોય તો એને પસંદ કરવાનો છે, પણ જો એ ઓપ્શન ન આપેલું હોય તો વિજ્ઞાન દર્શન કાર્યાલય દ્વારા એ પ્રકાશિત થતું હોય એ ઓપ્શન પસંદ કરવાનો છે. અખંડ આનંદની વાત કરીએ તો એ ભિક્ષુ અખંડાનંદ ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત થતું હોય છે. એની પછી વાત કરીએ સંસ્કાર દીપિકા સામયિકની, તો એ વિદ્યા ભારતી દ્વારા પ્રકાશિત થતું હોય છે. નવનીત સમર્પણ સામયિકની વાત કરીએ તો એ ભારતીય વિદ્યાભવન મુંબઈથી પ્રકાશિત થતું હોય છે. પરબ સામયિકની વાત કરીએ તો એ ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા પ્રકાશિત થતું હોય છે. પ્રત્યાયનની વાત કરીએ તો એ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત થતું હોય છે. બાલવીર સામયિકની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા પ્રકાશિત થતું હોય છે. માધ્યમિક શિક્ષણ પરીક્ષણ એ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રકાશિત થતું હોય છે. બાલ મૂર્તિની વાત કરીએ તો નૂતન બાલ શિક્ષણ સંઘ દ્વારા પ્રકાશિત થતું હોય છે. કવિતા સામયિકની વાત કરીએ તો જન્મભૂમિ ટ્રસ્ટ મુંબઈ દ્વારા એ પ્રકાશિત થતું હોય છે. પ્રાઇમરી શિક્ષણ હિન્દીની વાત કરીએ તો NCERT દ્વારા અને ભારતીય આધુનિક શિક્ષા એ સામયિક એ પણ હિન્દી માધ્યમની વાત કરીએ તો એ પણ NCERT દ્વારા પ્રકાશિત થતું હોય છે. જ્ઞાન શક્તિની વાત કરીએ તો એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ પ્રોગ્રામ DPEP દ્વારા પ્રકાશિત થતું હોય છે. પ્રગતિશીલ શિક્ષણની વાત કરીએ તો પ્રગતિશીલ જીવન પ્રતિષ્ઠાન દ્વારા એ પ્રકાશિત થતું હોય છે.
અધ્યયન અધ્યાપકની વાત કરીએ તો ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા પ્રકાશિત થતું હોય છે. અંતમાં વાત કરીએ શમણું, એ ડૉક્ટર મોતીભાઈ પટેલ દ્વારા પ્રકાશિત થતું હોય છે. હવે એ પણ તમને કહી દેવા માગું છું કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે, તો એને રિલેટેડ તમારા સમક્ષ જેટલા પ્રશ્નો હોય છે એ આમાંથી જ પૂછેલા છે. તો 10 ક્વેશ્ચન છે, એ દસે દસ ક્વેશ્ચનના સાચા આન્સર પડવા જોઈએ અને જો ન પડે તો ફરીવાર વિડીયો જોવાનો છે. તો તમારે નામ યાદ રાખવા પડશે કે કયા સામયિક સાથે કયા પ્રકાશન સંકળાયેલા છે. Okay friends, thank you.